હેલો ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં orani વિશે જાણીશું, જેને આપણે seed drill તરીકે પણ જાણીએ છીએ. તો આ orani આપણે sanedo અને mini tractor માટે ખાસ બનાવેલી છે. તો આ ઓરણીમાં ઘણા ખેડૂત મિત્રોના મને કોમેન્ટ આવતી હોય છે, વોટ્સઅપમાં મેસેજ પણ આવતા હોય છે કે સનેડોમાં અને મિની ટ્રેક્ટરમાં વ્યવસ્થિત ચાલે એવી orani અમને આપો, અમારી સાથે અમારી માટે બનાવો. તો તેમના માટે અમે ખાસ બનાવેલી છે. તો આ ઓરણીમાં ખાસ એ છે કે આપણે આમાં ડબલ હોપર આપેલા છે, એટલે તમે એક સાથે બિયારણ અને ખાતર બંને એક સાથે વાવી શકો છો, બરોબર છે. અને આ આપણે આખું સ્ટીલ મટીરિયલમાંથી બનાવેલું છે, જેથી તમારે કાટ બાટ ખાય નહીં અને લાંબા સમય સુધી વ્યવસ્થિત રીતે હાલે. અને મટીરિયલ પણ આપણે સારું વાપરેલું એવું છે, મજબૂત વાપરેલું છે, બરોબર છે. અને ઓરણીનો લોક પણ એક સારો એવો વ્યવસ્થિત આપેલો છે, બરોબર છે. એટલે એ કાંઈ પ્રોબ્લેમ નથી. અને બીજું કે આમાં આપણે 9 દાંડવાવાળી, 9 રોટરવાળી આપણે orani છે, બરોબર છે. આમાં તમને 5 અને 7માં પણ મળી જશે. આ 9 દાંડવા માટે બનાવેલી છે, 5 દાંડવા અને 7 દાંડવામાં પણ તમને મળી જશે. આપણે આ સાઈડની વાત કરીએ તો આ સાઈડમાં આપણે સેટિંગ આપેલું છે. તમે તમારા હિસાબ પ્રમાણે દાણા તમે રોટર ઉપર પાડી શકો છો, બરોબર છે. બંનેમાં એ પ્રમાણે છે. ખાતરનું સેટિંગ પણ અહીંયા થઈ શકશે, બરોબર. અને એક સેટિંગ અહીંયા પણ આવે છે. તમારો દાણો છે એ તૂટતો હોય, ભાંગતો હોય તો એના માટે તમે અહીંયાથી બોલ્ટ ઢીલો કરી ઉપર નીચે કરીને સેટિંગ કરી શકો છો, એ પણ આપેલું છે, બરોબર છે. બીજું કે આપણે આગળ બમ્પર પણ આપેલું છે. બમ્પર પણ પ્લેટમાંથી આપણે બેન્ડ કરી અને બનાવેલું છે, એંગલમાંથી નથી બનાવેલું. બમ્પર પણ સારું એવું હેવી એવું બનાવેલું છે, બરોબર છે. અને બમ્પરમાં આપણે અહીંયા સેટિંગ આપેલું છે, જે મોટા ટ્રેક્ટરના બમ્પરમાં આવે એ જ રીતે આપણે આમાં પણ એ સેટિંગથી કરેલું છે કે તમે બમ્પર ઉપર નીચે લઈ શકો છો. આગળના સેટિંગ માટે પણ આપણે ટોપલિંગ ટાઈપ આપેલું છે, બમ્પરને તમે ઉપર નીચે કરી શકો છો, બરોબર છે. અને આ પાટા છે આગળના, આપણે જે ટોપલિંગ લગાડવાના ટ્રેક્ટર સાથે જૂતે તે માટે પાટા પણ આપણે સારી ક્વોલિટી એવી વાપરેલી છે, જેથી બેન્ડ ન થાય અને વાઇબ્રેશન ન મારે અને તમને ટ્રેક્ટર અથવા સનેડો ચલાવવામાં મજા આવે. આની આપણે લોઢિયાની વાત કરી, લોઢિયું આપણે સિંગલ પાઇપમાં 2 2 બાય 2ના મટીરિયલમાંથી અને હેવી થિકનેસ એટલે કે સારા ગેજમાંથી આપણે બનાવેલો છે, એટલે લોઢિયો પણ બેન્ડ ન થાય. દાઢાની વાત કરવી આપણે તો દાઢા પણ સારી ક્વોલિટી અને હેવી ગેજમાંથી જાડા બનાવેલા છે, એટલે જાડા બનાવેલા છે જેથી તમારે બેન્ડ ન થાય, વાઇબ્રેશન ન પકડે અને દાણો ચોક્કસ જગ્યાએ જ પડે. એ એનું એક દાઢા સારા એવા મટીરિયલમાં જ બનાવવાનો એક ખાસ એવડો આપણને ફાયદો છે. પાછળ આપણે સમાર પણ આપેલ છે, જેથી તમારે પાછળ લેવલ બેવલ થઈ જાય અને દાણા બાણા વ્યવસ્થિત રીતે દટાઈ જાય છે. અને તેને આપણે સ્પ્રિંગ પણ આપેલી છે સમારમાં, જેથી પ્રોપર એની ઉપર દબાણ રહે. અને સ્પ્રિંગનું સેટિંગ માટે અહીંયા આપણે સેટિંગ પણ બોલ્ટ પણ આપેલો છે, એટલે તમારે જેટલું દબાણ રાખવું એટલું અહીંયાથી તમે દબાણ કરી શકો, બરોબર છે. પછી નીચે આપણે ડબલ ગુલિયા આપેલા છે, ડબલ હોપર હોવાથી ડબલ ગુલિયા છે. ગુલિયા પણ વ્યવસ્થિત સારા છે, તમે પાઇપ આસાનીથી નાખી શકો, કાઢી શકો, એવી બધી આપણે સિસ્ટમ આપેલી છે. પાછળ વ્હીલને પણ આપણે ખાસ ધ્યાનમાં રાખીને બનાવેલું છે. વ્હીલને પણ આપણે સાઇઝ ઘણી મોટી બનાવી છે, બરોબર છે. અને વજનમાં પણ હેવી છે, એટલે જમીનને અડીને ચાલે, ચોટીને હાલે, એટલે વ્હીલ સ્લીપ ન મારે, વ્હીલ સ્લીપ ન મારે, જેથી તમારે બિયારણમાં ડૂલ ના પડે. એટલે વ્હીલને પણ આપણે સારું એવું આપણે ધ્યાનમાં રાખીને બનાવ્યું છે. રોટરને ફેરવવા માટે આપણે ડબલ ચેન આપેલી છે. ચેન માટે આ મેન ચેન છે અને આવડી આ બીજા રોટરને ફેરવવા માટે આપણે એ જ રીતે ડબલ ચેન આપી દીધી છે, એટલે એક જ સાથે બે હોપર અને પ્રોપર તમારે દાણા અને ખાતર બંને એક સાથે પડે, બરોબર છે. તો ખેડૂત મિત્રો, આપણે આ orani sanedo અને mini tractor માટે ખાસ ચાલે તે માટે બનાવેલી છે, બરોબર છે. તો તમારે જો ખરીદવાની ઈચ્છા હોય તો તમે મને વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો, વોટ્સઅપમાં વોઇસ મેસેજ મોકલી શકો છો. બને ત્યાં સુધી મને કોલ ના કરવો, કારણ કે ઘણા બધાના કોલ આવતા હોય છે, તો હું ઉપાડી શકું ના ઉપાડી શકું, એના માટે તમે મને કોલ કરવાની જગ્યાએ મેસેજ કરો તો હું તમને 1-2 કલાકમાં જરૂરથી જવાબ આપીશ ફરજિયાત. અને તમારા નજીકના સિટીમાં જે તમારા 10-15 કિલોમીટરના અંતરમાં હોય ત્યાં તમને ટ્રાન્સપોર્ટિંગ થઈ જશે, તમને મળી જશે, બરોબર.